Back to my YouTube channel. તમારા નવા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે વિપુલ ભીલ લાઈફ સ્ટાઇલ વ્લોગની અંદર. અત્યારે રાત્રે વ્લોગ ચાલુ કર્યો છે. તમને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી જ જશે. તો અત્યારનું વાતાવરણ તમને દેખાડી દઉં રાતનું. ભાઈ સાહ, આવું કંઈક ચાંદા મામા દેખાય છે અત્યારે સરસ મજાના. તો ચલો કન્ટિન્યુ બનાવી રહેજો, તમને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી જ જશે. તો આપણે નીકળીએ છીએ, ચલો કન્ટિન્યુ. તો આપણે હવે નીકળીએ છીએ. તો સરસ મજાના મમ્મીને પગે લાગતા છે.
જય ભગવાન, જય માતા.
જો મારા મમ્મી કહેજો બડી બે શબ્દ બોલો.
ભાઈ જાય છે. જય માતાજી ને બાપા સીતારામ.
મારા મમ્મીને બોલવામાં થોડુંક હજી નવું નવું છે એટલે કેવરાશે, બાકી કન્ટિન્યુ બંધ છે એટલે થઈ જાય રેડી. તો ચલો મમ્મી, હું નીકળું છું. મિત્ર આવી ગયા છે તો આપણી સાથે, તો અમે બે નીકળીએ છીએ. તો ચલો કન્ટિન્યુઅર બનેલા રહીજો. જો અમારા ભાઈ બન આવી ગયા છે સરસ મજાના. તો ચલો. તો આપણે સરસ મજાના પગી ગયા છીએ. જો તમે પગોનું તો ના ઢાણ જોઈ શકો છો તમે. આ આપણો પ્રસાદીનો વિભાગ નંબર 1 છે. આપણે પગી ગયા છે ને બધા સરસ મજાની આપણા મિત્ર મંડળ ડાટા સેવા આપે છે. હું તમને દેખાડું છું. સરસ મજાના આપણે રહોડામાં આવી ગયા છે. હું તમને દેખાડું છું. જો તમે સરસ મજાનું બધું તમને વિઝિટ કરાવું છું. આ ખાલી બાઉલ છે, બાકી ડાળ હલાવી તમને દેખાડું છું. સરસ મજાના જોઈ શકો છો તમે, સરસ મજાની દાળ હલાવે છે. કઢી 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 છે ભાઈ, કઢી સરસ મજાના બધા હલાવે છે મિત્રો.
સરસ મજાનો કોઠા રૂમ છે, જોઈ શકો છો તમે કોઠા રૂમ ના. સરસ સરસ મજાના રીંગણા સુધારેલા પડ્યા છે, મેથી ને એવું છે બધું સરસ મજાનું. એટલી સંખ્યામાં પબ્લિક આવેલું છે, સરસ મજાનું જોઈ શકો છો તમે. આ ગાંઠિયા છે સરસ મજાના, બટકા, આ શાક છે સરસ મજાનું, આ સરસ મજાના ભાત ભાત છે આવા કંઈક. તો આપણે સેવામાં આવેલું છે, મંડળ જમવા બેઠું છે. હું તમને આગળ દેખાડું છું જોરદાર. તો કન્ટિન્યુઅર વિડીયોમાં બનેલા રહેજો બધા. હા, અમારા ધીરુભાઈ છે હો ભાઈ, આ અમારા દાદા છે, સેવામાં આવે એ. હા ભાઈ જો. સીતારામ. હા હો. હા ભાઈ, તો બધા તમે તો સરસ મજાના આપણે સરસ મજાના જમવા બેસી ગયા છે. ઈ આપણા બધા મિત્રો બેસી ગયા છે, જોઈ શકો છો તમે સરસ મજાના જમવા. હા, સરસ મજાને જમી લીધું છે ને સરસ મજાની થાળીઓ બાળીઓ ધોઈને મૂકી દીધી છે અહીંયા. તો આપણે સરસ મજાના જમી બમીને આવી ગયા છે ને અમારે ત્યાં ફોટા પડે છે સરસ મજાના. બાપ્પા સીતારામ, બધા કોમેન્ટ કરી દેજો, બાપ્પા સીતારામ. બાપા મજાના સાલિયા ભરવા આવી ગયા છે. જો તમે બધા ભર્યા છે, સરસ મજાના સાલિયા ભરવા આવી ગયા મેં આવડા. જો તમે તો ચલો કન્ટિન્યુ. આપણે તો દાદા એટલે સરસ મજાના બેસી ગયા છે, જો તમે સરસ મજાના બેઠા છે બધા, જોઈ શકો છો. તમને દેખાડો તો અત્યારે બધા જમે છે ઈ. સરસ મજાના કાળ ભૈરવ દાદાના દર્શન કરી લો બધા, તો કરી લેજો દર્શન તમે. મંદિરના દર્શન કરી લો, સરસ મજાના સમાધિ મંદિરના દર્શન કરી લો. હું મારો મિત્ર સરસ મજાના ધ્યાન મંદિરના દર્શન કરવા જઈએ છીએ, તમને દર્શન કરાવીએ છીએ. જોવો તમે ભાઈ સાહેબ, સતદાન રે પાણી બાપા સીતારામ, શ્રી જય સીતારામ સીતારામ. જોઈ શકો છો મારા ભાઈ બંધો ભાઈ હારે છે, અમે દર્શન કરવા જઈએ છીએ. દાંડાણા જોઈ શકો ભાઈ સાહેબ, દેખાય કબૂતરા ધજા સરસ મજાની આવી છે. આ બાપા સીતારામ નું ધામ કહેવાય, બગદાણા ઇઝ બાપા સીતારામ. કેમેરાની મનાઈ છે એટલે બાયલે દેખાડી દો, દર્શન થાય જોઈ શકો છો તમે. સરસ મજાના હનુમાન દાદાના દર્શન કરી લેવું. અત્યારનું આવું કંઈક સરસ મજાનું ડેકોરેશન છે, આવું કંઈક સરસ મજાનું, આવું કંઈક છે સરસ મજાનું. ઉપર આવું કંઈક છે સરસ મજાનું, જોઈ શકો છો તમે. ટાણા ટાણા ટાણા. ચલો કન્ટિન્યુ. હું મારા મિત્ર તમે હાલ્યા જઈ છે, સરસ મજાના. મારા ભાઈ બહેન આગળ વહી ગયો મિસ કરી છે. ધીમે ધીમે અમે હાલ્યા જઈ છે. ને અહીંયા અમારો ભાઈ બહેન ઊભો છે અહીંયા જીરો, સરસ મજાનો. ચલો કાગળિયો બાગળિયો ચોકલેટ ને કઈ અમારા ભાઈ બહેન ઊભા છે. અહીંયા સરસ મજાનું મંદિર દેખાતું છે તમને બાપા સીતારામનું, જોઈ શકો છો તમે. જવા તમે.
તમે બધા સરસ મજાના દર્શન બર્શન કર્યા છે. હું ને મારો મિત્ર જાય છે બહાર અમે આટા મારવા. ચલો કન્ટિન્યુ તમને દેખાડી થોડોક અત્યારનો નજારો સરસ મજાનો. તો બનેલા રહેજો સરસ મજાનો વીડિયો. મંદિરની પાછળ સરસ મજાના કબૂતર છે, જોઈ શકો છો મિત્ર. પછી મળ્યા, રામે રામ. હવે નીકળીએ ભાઈ. હું ને મારા મિત્ર નીકળી ગયા છે સરસ મજાના. હવે જાય છે ઘર બાજુ, ધીમે ધીમે હાલ્યા જાય છે. ગાડી પડી છે ને, જો ગેટ આવી ગયો છે, કંઈક નીકળવાનો આવો કઈ. તો ચલો ગાડીએ જઈને મળીએ પાછા. VIPULBHIL LifeStyleVlogs. આપણે તો સરસ મજાના ગાડીએ પોગી ગયા છીએ, જોઈ શકો છો મિત્રો. સરસ મજાની ગાડી છે, હવે નાખી દીધી ચાવી બાવીને. ચલો કન્ટિન્યુ ના રહે. ગાડી મોકલી હતી ગોપાલ ગ્રામ ગેટ 3 નંબરમાં મૂકેલી હતી અમારી ગાડીને. હવે મારા મિત્રના બે બેસી ગયા છે. સરસ મજાની ગાડી ચાલુ કરી નાખી છે ને હવે નીકળીએ છીએ. ચલો કન્ટિન્યુ ને બાપા સીતારામ બોલી જાઓ. બાપા સીતારામ, બાપા સીતારામ. તો આપણે સરસ મજાના ભગુડા પહોંચી ગયા છે મોગલધામમાં. સરસ મજાના તમે જોઈ શકો છો. રાતના વાગી ગયા છે 2 ને આપણે ભગુડા પહોંચી ગયા છે મોગલધામમાં. તો તમને દર્શન કરાવું સરસ મજાના, કેમ કે અંદર મંદિરમાં તો ફોન અલાઉડ નથી, પણ તમને બહાર દર્શન કરાવી દઉં. ચલો કન્ટિન્યુ. જંગેમાં મોગલ, મોગલધામ એ જ ભગુડા. જુઓ ભાઈ, માં મોગલ.
જય માં મોગલમાં. તો બધા કોમેન્ટ કરી દેજો જય માં મોગલમાંની સરસ મજાની. ભાઈ બન અહીંયા ઊભો રહી ગયો છે, સરસ મજાનો, જોઈ શકો છો તમે. ને મારે દર્શન કરવા જવાના બાકી છે, એ દર્શન કરી આવ્યો છે. તો તમને દર્શન કરાવી દો બાયલી સરસ મજાના, જોઈ શકો છો ભાઈબંધ. અમારા યુટ્યુબ ફેમિલી સરસ મજાના માં મોગલના દર્શન તમને કરાવી દો, પણ બધા આડા આવે છે એવું છે બધું. ચલો કન્ટિન્યુ. મોગલિયા વસે રે ભગુડા વાળી, મારી મોગલ માડી, મોગલ માડી આવશે રે ભગુડા વાળી રે, મોગલી આવશે, મોગલ માડી આવશે રે. મોગલ, જય મોગલમાં, જય મોગલમાં. અહીંયા કંઈક આવી સરસ મજાની દુકાન છે આવેલી. તો તમને સરસ મજાના મોગલમાંના દર્શન કરાવ્યા, અમે કર્યા છે. ને હવે અમે નીકળી છીએ ઘર તરફ રવાના થઈએ છીએ ને આપણી સરસ મજાની ગાડીએ પગી ગયા છીએ. ગાડીમાં સરસ મજાની ચાવી નાખી છે ને ગાડી કાઢી છે ને હવે મારા મિત્ર બેસી જઈશું અમે બે, ને હવે અમે ઘર તરફ નીકળશું ધીમે ધીમે. તો ચલો કન્ટિન્યુ.
ભાઈ અમારા મિત્ર હવે એને ઘરે જાય છે, હું મારા ઘરે જાઉં છું. પછી પાછા મળીએ છીએ. ને એ એમનું ઘર આવી ગયું છે સરસ મજાનું. તો બોલો બાપા સીતારામ સીતારામ. ટાઈમ થઈ ગયો છે 2:45. તો જો આટલા વાગી ગયા છે, આટલા વાગી ગયા અને આપણે સરસ મજાના ઘરે પહોંચી ગયા છીએ. તો આજના વિડીયોમાં આટલું જ હતું. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણે નેક્સ્ટ વિડીયો મળીએ. ત્યાં લગન બધાને જય માતાજી. અને મા મોગલના દર્શન કર્યા હોય, મા બાપા સીતારામના દર્શન કર્યા હોય તો સરસ મજાની એક લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે નેક્સ્ટ વિડીયો મળી છે. એટલે બધાને જય માતાજી.